પાટણથી ભુજ જવા માટે મિત્રો કઈ બસ કેટલા વાગે મળશે ને કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે, કેટલા વાગે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. એટલે કે એસટી બસનું ટાઈમ ટેબલ છે પાટણથી ભુજ જવા માટે, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. અને વધુ કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન કે કોઈ પણ ડેપોના કોન્ટેક નંબરો મેળવવા છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરેક વિડીયો બનાવેલા છે જેની અંદર તમે દરેક માહિતી મેળવી શકો છો મિત્રો. અને ખાસ નોંધ કે આ બધી જ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે અને વિડીયોમાં તમને એપ્લિકેશનનું નામ પણ તમે જાણી શકશો કે ટાઈમ ટેબલ જોવા માટે કઈ એવું એપ્લિકેશન આપણા માટે રેડી છે. તો ચલો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ. પાટણથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે? તો પહેલા નંબરની બસ છે મિત્રો ગુર્જર નગરી સિદ્ધપુરથી માતાના મઢ, જે મિત્રો 8:47 સિદ્ધપુરથી નીકળે છે અને પાટણ ડેપો તમને મળશે 9:35. તો ક્યાં થઈને નીકળશે? હારીજ 10:19 મળશે, સમી 10:42, રાધનપુર 11:20, સાંતલપુર 12:35, સામખિયાળી 3:04, ભચાઉ 3:31, ગાંધીધામ 4:26, આદિપુર 4:29, અંજાર 4:52, રતનાલ 5:15, ભુજ 5:58 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો છેલ્લું સ્ટેશન છે એક નખત્રાણા 8:08 અને માતાના મઢ 8:23 તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની બસ છે મિત્રો ઊંઝાથી નખત્રાણા એક્સપ્રેસ 8:53 નીકળે છે, જે પાટણ તમને મળશે 9:29, ચાણસ્મા 9:51, હારીજ 10:47, સોરી મિત્રો 10:17, સમી 10:36, રાધનપુર 11:07, ભચાઉ 2:30, ગાંધીધામ 3:14, આદિપુર 3:24, અંજાર 3:37 અને ભુજ 4:29 તમને પહોંચાડી દેશે. છેલ્લું સ્ટેશન છે નખત્રાણા 5:48 પહોંચાડશે મિત્રો ત્યાં. ત્રીજા નંબરની બસ છે મિત્રો ઊંઝાથી નખત્રાણા સ્લીપર, જે સાંજે 7:45 નીકળે છે, જે પાટણ તમને મળશે 8:20, ચાણસ્મા 8:45, હારીજ 9:20, સમી 9:45, રાધનપુર 10:45, અમરાપર કચ્છ 10:55, ભચાઉ 2:15, ગાંધીધામ 3 વાગે, આદિપુર 3:15, અંજાર 3:30, ભુજ 4:40 અને નખત્રાણા 6:10 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ લુણાવાડાથી ભુજ એક્સપ્રેસ, જે મિત્રો લુણાવાડાથી નીકળે છે 3:45. મોડાસા તમને મળશે 7:42, રાયગઢ 7:25, ખંભોઈ 5:10, હિંમતનગર 7:45, સવાગઢ ઈડર 5:55, વિજાપુર 8:10, વિસનગર છ ને સોરી મિત્રો વાલમ 8:05, ઐઠોર 6:10 અને ઊંઝા 6:45. તો પાટણ તમને મિત્રો 8:50 મળશે અને જે રાધનપુર 9:25 અને ભુજ 4:40 તમને પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની છે મિત્રો ભિલોડાથી ભુજ એક્સપ્રેસ, જે મિત્રો ભિલોડાથી નીકળે છે 6:15, ખંભોઈ 7 વાગે, હિંમતનગર 7:15, વિજાપુર 7:50, વિસનગર 8:40, ઊંઝા 9:40, પાટણ તમને મળશે 10:20, હારીજ 11 વાગે, રાધનપુર 11:25, આડેસર 12 વાગે, અમરાપર કચ્છ 12:25, ભચાઉ 3:10, ગાંધીધામ 3:40, આદિપુર 3:55, અંજાર 4:10 અને ભુજ 5:35 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, ગુજરાતની કોઈપણ એસટી બસના ટાઈમ ટેબલ, કોન્ટેક નંબરો ડેપોના અથવા રૂટની દરેક માહિતીને લોકેશન જોવું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે એપ્લિકેશનની મિત્રો વાત કરીએ તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમારે સર્ચ કરવાનું છે પ્લે સ્ટોરની અંદર, જે તમને એપ્લિકેશન મળી રહેશે, જેની અંદર આ એસટી બસની તમે બધી જ માહિતી મેળવી શકો છો મિત્રો.